નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. સરસ્વતી તાલુકાના કાંસા રોડ ઉપર ગંભીર અકસ્માત સર્જાયો. ડમ્પર અને બાઇક વચ્ચે થયેલા અકસ્માતમાં બાઇકમાં સવાર એક મહિલાનું મૃત્યુ પામ્યું છે. તે દરમિયાન ડમ્પર ચાલક ડમ્પરને મૂકીને ભાગી ગયો હતો. આ દરમિયાન ત્યાં હાજર રહેલા લોકોએ ડમ્પરમાં આગ લગાવી દીધી હતી. ત્યારે પાટણ સરસ્વતી પોલીસ સ્ટેશનમાં આ બાબતે ફરિયાદ નોંધવા પામી છે. ફરિયાદના આધારે ડમ્પર ચાલક પોલીસ સ્ટેશનમાં હાજર થયા હતા. પોલીસે ડમ્પર સળગાવનાર અજાણ્યા ઈસમો સામે ફરિયાદ નોંધી છે. આ બનાવની વિગત એવી છે કે વારાહી કોર્પોરેશન ટ્રાન્સપોર્ટ ડમ્પર કંબોઈથી રેતી ભરીને સુજનીપુર સિદ્ધ પ્રમુખ બિલ્ડિંગમાં મટીરિયલ પ્લાન્ટ તરફ જઈ રહ્યો હતો. પાટણ તાલુકાના નાહતા ગામેથી કાંસા તરફ રોડ ઉપર બપોરે 1 વાગ્યાના સમયે બાઇક ડમ્પરની આગળ નીકળવા જતાં આ અકસ્માત સર્જાયો હતો. બાઇકનું પાછળનો ભાગ ડમ્પરને અડી જતા પાછળ બેઠેલા પરિવારના ચાર સભ્યોમાં રોડ ઉપર પટકાયા હતા. તેમાંથી મહિલા ડમ્પરના પાછળના ટાયરમાં આવી જતા ગંભીર મોત નીપજ્યું હતું. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.